નમસ્કાર મિત્રો, ભક્તિ બીટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય. શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાયનું નામ છે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. કુરુક્ષેત્રના રણમાં ધર્મ અને અધર્મ વચ્ચેના ભયાનક યુદ્ધ શરૂ થવાના હતા. રણના મધ્યમાં અર્જુન પોતાનો રથ ઊભો રાખીને સંકટમાં હતો. એક તરફ પોતાના સગા ભાઈ, ભાઈઓ અને ગુરુઓ, તો બીજી તરફ ધર્મ રક્ષણ કરનાર ફરજ ભાવ. અર્જુનના મનમાં અંધકાર છવાઈ ગયો હતો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ, જે અર્જુનના સારથિ હતા, તેમણે ધીમે ધીમે દિવ્ય જ્ઞાન આપવાનું શરૂ કર્યું. પહેલા અધ્યાયમાં તેમણે કર્મ માર્ગ વિશે સમજાવ્યું અને હવે ચોથા અધ્યાયમાં જ્ઞાન અને કર્મના સંન્યાસનો રહસ્ય યોગ સમજાવે છે. શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, અર્જુન, આ જ્ઞાન નવું નથી. આ તો સનાતન યોગ છે. હું એ જ યોગ પહેલા સૂર્યદેવે વિવસ્વાનને શીખવ્યો હતો. વિવસ્વાને મનુ અને મનુને ઈક્ષ્વાકુ રાજાએ શીખવ્યો હતો. આ રીતે રાજર્ષિઓએ આ યોગ સમજાવીને પોતાના જીવનમાં ઉતાર્યો. પરંતુ સમય જતાં આ યોગ લુપ્ત થઈ ગયો. અર્જુન આશ્ચર્યમાં પૂછે છે, હે પ્રભુ, તમે તો અત્યારે જન્મ્યા છો અને વિવસ્વાન અતિ પ્રાચીન છે, તો તમે આ યોગ કેવી રીતે શીખ્યો છે? શ્રીકૃષ્ણ સ્મિત સાથે કહે છે, અર્જુન, તું અને હું અનેક જન્મ લઈ ચૂક્યા છીએ. તને નથી, પરંતુ હું બધા જન્મ જાણું છું. હું જન્મ લઈને પણ અમર છું. જ્યારે ધર્મ નાશ થાય છે અને અધર્મ ઉછળે છે ત્યારે હું સ્વયં અવતાર ધરું છું. શ્રીકૃષ્ણ કહે છે, જે માણસ મારા દિવ્ય જન્મ અને કર્મને સાચા ભાવથી સમજે છે, તેના શરીર છોડ્યા પછી મને પ્રાપ્ત થાય છે, જે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થાય છે. તે પછી તેઓ અર્જુનને સમજાવે છે કે માત્ર કર્મ કરવું પૂરતું નથી, કર્મનો ભાવ શુદ્ધ હોવો જોઈએ. જે વ્યક્તિ પોતાના કર્મ ઈશ્વરને અર્પણ કરે છે, તેને ફળની અપેક્ષા રાખ્યા વિના કરે છે, તેને સાચો કર્મયોગી કહેવાય છે. ભગવાન કહે છે, કર્મ કરવાનું છે, પરંતુ તેમાં હું કરું છું એવા અહંકાર ન હોવા જોઈએ. જે કર્મ યજ્ઞ રૂપે કરે છે તેને પાપ અસ્પૃશ્ય કહે છે. અર્જુન હજુ પણ વિચારે છે, જો કોઈ કર્મ ન કરે તો તે મુક્તિ મેળવી શકે? ભગવાન સમજાવે છે કે માત્ર કર્મ છોડ્યા મુક્તિ મળતી નથી. જો જ્ઞાન વગર અસંન્યાસ કરે તો તે અજ્ઞાન કહે છે. ભગવાન પછી અર્જુનને કહે છે, અર્જુન, સાચું જ્ઞાન મેળવવા માટે તારે ગુરુ પાસે જવું પડશે. નમ્રતાથી પ્રશ્ન પૂછ, સેવા કર અને તેમની વાણીની શ્રદ્ધા રાખ. તે જ તને સત્ય જ્ઞાન શીખવશે. જ્ઞાન વગર કોઈ પણ વ્યક્તિ સાચી રીતે કર્મ સમજી શકતું નથી. પરંતુ જ્યારે જ્ઞાન પ્રાપ્ત થાય છે ત્યારે માનવને સમજ પડે છે કે બધા કર્મ અંતે ઈશ્વર દ્વારા જ પ્રેરિત છે, એટલે પોતાને કર્તા માનવો એ અજ્ઞાન છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મને સર્વ કારણ રૂપે માને છે, ભક્તિપૂર્વક કર્મ કરે છે અને ઈશ્વર પર ભાવ રાખે છે, તે જ જીવનમાં સફળ થાય છે. તેવા વ્યક્તિઓના કર્મ પાપ નથી. તેવા વ્યક્તિઓના કર્મ પાપ રૂપે નથી રહેતા.
જ્ઞાન સૌથી ઉત્તમ તપ છે. જ્ઞાન દ્વારા જ મનુષ્ય પોતાના મનના સંદેહોને દૂર કરી શકે છે. ભગવાન અર્જુનને સમજાવે છે કે સંન્યાસ એટલે જગત છોડવું નહીં, પરંતુ સફળતાની આશા છોડવી. સાચો સંન્યાસ એ છે કે માણસ પોતાના કર્મને યજ્ઞ સમજીને ઈશ્વરને અર્પણ કરે છે અને સફળતા-નિષ્ફળતામાં સમજે છે. એ જ ભાવ અહીં ઊંડા ઊંડા થઈને પ્રગટ થાય છે. કર્મ કર, પણ ફળની આશા ન રાખવી જોઈએ, કારણ કે તે કર્મ અહીં યોગ ફેરવાઈ જાય છે. અંતમાં ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, તારા હૃદયમાં જે અજ્ઞાનથી ઉપજેલા સંદેહ છે તેને જ્ઞાનની તલવાર વડે કાપી નાખ. ઉઠ, યુદ્ધ માટે તૈયાર થા. અર્જુનના હૃદયમાંથી પ્રકાશ ફેલાય છે. હવે તે સમજાવે છે કે કર્મ એ કર્તવ્ય છે અને જો તે ભગવાનને અર્પણ ભાવથી કરે તો તે પણ યોગ બની જાય છે. મિત્રો, આ હતો શ્રીમદ ભગવદ ગીતાનો ચોથો અધ્યાય, જ્ઞાન, કર્મ અને સંયોગનો યોગ. ભગવાન શ્રીકૃષ્ણ આપણને શીખવે છે કે સાચો માર્ગ એ છે કે જ્ઞાનપૂર્વક, નિસ્વાર્થ ભાવથી કર્મ કરવું. જ્યારે આપણે આપણા દરેક કાર્ય ભગવાનને અર્પણ કરીએ છીએ, ત્યારે જીવનમાં અગ્નિ બની જાય છે અને દરેક પળ ભક્તિમાં પરિવર્તન થઈ જાય છે. તો મિત્રો, આ વીડિયો ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.